વાવના ગોલગામમાં વૃદ્ધ મહિલા ઉપર જીવલેણ હુમલો, વાવ પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. એક કહેવત છે ને કે જર, જમીન અને જોરું એ ત્રણેય કજિયાના છોરું. કંઈક આવો જ બનાવ વાવ તાલુકાના ગોલગામમાં બન્યો છે, જ્યાં જમીન અને મકાન પડાવી લેવા માટે બે ભત્રીજાએ પોતાની સગી ફોઈ ઉપર જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ વાવ પોલીસ મથકે દાખલ કરવામાં આવી છે. વાવ પોલીસ મથકે ગોમતીબેન રાજાભાઈ લુહારે નોંધાવેલી ફરિયાદ મુજબ જમીન અને ઘર પડાવી લેવાના ઈરાદે સગા ભાઈ અને ભાઈના બે દીકરાઓએ ફોઈ ઉપર હુમલો કર્યો હોવાની ફરિયાદ દાખલ થઈ છે. ફરિયાદ મુજબ રાત્રે ઘરે ગોમતીબેન સૂતા હતા ત્યારે અચાનક તેમના ભાઈના બે દીકરા કિરણ લુહાર અને વિક્રમ લુહાર ત્યાં આવ્યા હતા અને મકાન અને જમીન પોતાના પિતાના નામે કરી દેવા માટે કહ્યું હતું. ત્યારે ગોમતીબેને કહ્યું કે આ મકાન મારા પિતાએ જીવન ગુજારવા માટે મને આપ્યું છે, મારા મર્યા બાદ બંને ભાઈઓ સરખા ભાગે વહેંચણી કરીને લઈ લેજો. તેમ કહેતા તેઓ ઉશ્કેરાઈ ગયા હતા અને પાઇપો વડે પગ ઉપર આડેધડ માર મારવા લાગ્યા હતા અને ભાઈ જયરામભાઈ રાજાભાઈ લુહારે ગરદાપાટુનો માર માર્યો હતો અને મકાન અને જમીન પડાવી લેવાના ઈરાદે કરાયેલા હુમલામાં ગોમતીબેનને માર મારીને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપતા હતા. હાલ તો વાવ પોલીસે ભાઈ અને બે ભત્રીજા સામે ગુનો દાખલ કર્યો છે. જો કે આ હુમલામાં ફોઈ ગોમતીબેનના પગમાં ફ્રેક્ચર થતાં તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. નોંધનીય છે કે વડીલોની જમીનોમાં વહેંચણી સમયે અને જમીનોમાંથી નામ કઢાવવા માટે અનેકવાર ભાઈઓ ભાઈઓ અને કુટુંબો વચ્ચે ઝઘડાઓ થતા હોય છે. ત્યારે વાવ તાલુકાના ગોલ ગામમાં પણ જમીન અને મકાન પડાવી લેવાના ઈરાદે હુમલો કરાયો હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે હવે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.